સુરતમાં હવે લોકો કાયદો હાથમાં લેતા અચકાતા નથી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત કાપોદ્રા વિસ્તારમાં પાડોશીનો હુમલો સામે આવ્યો હતો. વાત એમ છે કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી દીનદયાળ નગરમાં પડોશીએ સાસુ વહુને ઢોરમાર મારી હતી. સાસુ વહુને તેમના ઘરની અંદરો અંદર ઝઘડો થતો હતો, જેથી આ ઝઘડા બાદ પાડોશી આવી કેમ બોલાચાલી કરો છો કહીને માર મારી હતી. સાસુ વહુને લાડકીના ફટકારા અને પાઇપ દ્વારા મારતા વહુને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડાઈ હતી. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ સોનલ છે. મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને કહે છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે.
नाम रानी बेन है। वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर निपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके। और मेरा नाम शत्रु शत्रु भाई। वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर।